Friends, welcome to Meaning in Gujarati channel. Direction. Direction શબ્દનો અર્થ દોરવણી, માર્ગદર્શન, હુકમ, સૂચના, માર્ગ, દિશા, ઉદ્દેશ, કાગળ પરનું સરનામું, સંચાલન, નિયમન કે નિયંત્રણ થાય છે. Direction શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They were both going in the same direction. એટલે કે તે બંને એક જ દિશામાં જઈ રહ્યા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. I want a career that gives me a direction in life. એટલે કે મારે એવી કારકિર્દી જોઈએ છે જે મને જીવનમાં દિશા આપે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Has the wind changed direction? એટલે કે શું પવનની દિશા બદલાઈ ગઈ છે? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.